BAPS Swaminarayan સંસ્થાના પંદર હજાર છસો છાસઠ બાળકો અને બાલિકાઓએ સત્સંગ દીક્ષા ગ્રંથના ત્રણસો પંદર સંસ્કૃત શ્લોકના મુખપાઠ સાથે સર્જ્યો અનોખો ઇતિહાસ. આજે એક વર્ષ બાદ આઠ હજાર છસો પિસ્તાલીસ બાળકો અને સાત હજાર એકવીસ બાલિકાઓ મળી કુલ પંદર હજાર છસો છાસઠ બાળકો અને બાલિકાઓએ સત્સંગ દીક્ષા ગ્રંથના ત્રણસો પંદર સંસ્કૃત શ્લોકના સંપૂર્ણ મુખપાઠ કરી અનોખો ઇતિહાસ સર્જી દીધો છે. આ મુખપાઠ યજ્ઞમાં ત્રણ વર્ષથી તેર વર્ષ સુધીના બાળકો અને બાલિકાઓ જોડાયા હતા. આ મુખપાઠ અભિયાનની પૂર્ણાહુતિ પ્રસંગે BAPS Swaminarayan મંદિર મહુવા ખાતે તારીખ ઓગણત્રીસ ઓક્ટોબર બુધવારના રોજ BAPS બાલ પ્રવૃત્તિ દ્વારા પૂજ્ય સંતોના માર્ગદર્શન હેઠળ તથા MAHANT SWAMI મહારાજની પ્રેરણાથી સત્સંગ દીક્ષા ગ્રંથના સંસ્કૃત શ્લોકના મુખપાઠ કરનાર તમામ પંદર હજાર છસો છાસઠ બાળકો અને બાલિકાઓને અભિવાદન સમારોહ તથા સાંજે સાડા છ વાગે ઓનલાઈન માધ્યમ દ્વારા યોજાયેલ સમારોહમાં દરેક બાળ બાલિકાઓ માતા પિતા સાથે જોડાયેલ. આ અભિવાદન સમારોહ પરમ પૂજ્ય MAHANT SWAMI મહારાજે આ તમામ બાળકો પર અંતરના આશીષ વરસાવી વિશેષ સ્મૃતિઓ આપવામાં આવી.